મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ સાથે જે ખેડૂત મિત્રો જોડાયેલા છે, આ સમાચાર એના માટે છે, કારણ કે આજ તારીખ થઈ છે 26/9/2024ને રાત્રિના સમયથી વાતાવરણ બગડ્યું છે, વરસાદી વાતાવરણ થયું છે અને રાત્રિના સમયે વરસાદના છાંટા પણ પડ્યા હતા, પવન પણ આવ્યો હતો અને મૂળી તાલુકાના ભેટ ગામે વીજળી પડવાથી 31 બકરાના મોત પણ થયા છે મિત્રો. એટલે થોડું વરસાદી વાતાવરણ થયું છે એટલે હળવદ માર્કેટ યાર્ડમાં મગફળી અને કપાસ વેચવા જે ખેડૂતો આવે છે, આમ તો બધી જણસીઓ, એમાં સૌથી વધારે અત્યારે મગફળી અને કપાસ વેચવા માટે હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના ખેડૂતો પણ અહીં આવે છે. એટલે આ સમાચાર તેની માટે છે કે હવે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી હળવદ માર્કેટ યાર્ડમાં તમામ જણસીઓ જે છે એની આવક લેવાની બંધ કરી છે. તેની સાથે હરાજી કાર્ય જે છે મિત્રો એ પણ બંધ કર્યું છે. રાત્રિના સમયે જે કંઈ ખેડૂતો અહીં મગફળી કે જે કંઈ લઈને આવ્યા હતા તો પછી એની જે કંઈ હરાજી છે એ વાતાવરણ જો ચોખ્ખું રહેશે જ આજે કરવામાં આવશે. બાકી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી જે ખેડૂતો છે એની જણસીઓ વેચવા માટે હળવદ માર્કેટ યાર્ડમાં ન આવે તેવું ખેડૂત મિત્રો જે છે, ખેડૂત મિત્રોને હળવદ માર્કેટ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું છે. હળવદ માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ પટેલ પણ છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરી, કારણ કે આજ મિત્રો થયો છે ગુરુવાર, કાલ શુક્રવાર છે, પરમદી શનિવાર છે અને પછી રવિવારે રજા હોય, એટલે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂત મિત્રોએ જે છે જણસીઓ વેચવા માટે ન આવવા હળવદ માર્કેટ યાર્ડ દ્વારા અપીલ કરાઈ છે. માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. મહેશભાઈ, વાતાવરણ રાત્રિના સમયથી બગડ્યું છે. રાતે પણ માર્કેટ યાર્ડ દ્વારા એક મેસેજ મોકલ્યો હતો કે ભાઈ વાતાવરણ ખરાબ છે તો ધ્યાન રાખે ને આજે હમણાં મેસેજ છોડ્યો છે કે ભાઈ નવું જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂત મિત્રોએ જણસીઓ વેચવા માટે ન આવવું. શું છે?
એટલે કાલે તો વરસાદી વાતાવરણ રાત્રે આવશે એવું તો થોડું હવામાન વિભાગની આગાહી હતી કે રાત્રે 9 વાગ્યા આસપાસ વરસાદ આવશે, પણ આપણને એવું થયું કે જ્યાં સુધી શેડ ખાલી છે ને માલ ઉતરી શકે મગફળી કપાસ તો આપણે લઈ અને ખેડૂતના માલનો વેપાર થઈ શકે, વેચાણ થઈ શકે, એટલે આપણે ચાલુ રાખ્યું. પણ વિષય એવો થાય, વરસાદી વાતાવરણ થઈ જાય ને આવક વધી જાય. શેડ ભરાતા આજે લગભગ 125 જેટલા વાહનો મગફળીના બહાર ઊભા છે અને 80 જેટલા વાહનો કપાસના બહાર હતા. કપાસમાં વસ્તુ એવી છે કે આપ જાણો છો એવી રીતે કે તોલમાં ઉતાવળ થાય ને તોલ તરત થઈ જાય, એટલે એમાં ચિંતા નથી રહેતી. પણ મગફળીમાં એવું થાય છે કે હરાજી ઊભા વાહનની થયા બાદ ખેડૂતોના જે માલ હોય ઊભા વાહનમાં હરાજી કરી અને એકવાર આપણે હરાજી કરાવી નાખી, પણ વેપારીને પણ જો ચાલુ વરસાદ હોય તો તોલવામાં ઘણી તકલીફ પડે છે. એટલે પછી શેડની અંદર હરાજી ચાલુ કરે અને વાહનો અત્યારે ઊભા રાખ્યા છે. શેડમાં હરાજી પતી જાય પછી જો સમય રહે તો ઊભા વાહનની હરાજી લઈ અને આજે જે કંઈ માલ આવ્યો છે એનો આજે આપણે હરાજી કરવા પ્રયત્ન કરીશું અને જો મોડું થઈ જાય તો શેડ ખાલી થશે એ પ્રમાણે આપણે વાહનો ખાલી કરાવશું. પણ હવે વરસાદની આગાહી છે એટલે તમે અગાઉ કીધું એ પ્રમાણે નવી જાહેરાત ના થાય, આપણા માધ્યમથી એ જણાવશું, મેસેજથી એ જણાવશું કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી માર્કેટ યાર્ડમાં કોઈ પણ પ્રકારની જણસી લઈ અને આવવું નહીં. સાચવી અને ઢાંકી ખેતરે કે ઘરે જણસી મૂકવી. 2 દિવસ કદાચ વાતાવરણ આવું રહેશે, એટલે મારા મત મુજબ સોમવારથી રાબેતા મુજબ આપણે હરાજી ચાલુ કરશું તો રવિવારથી આવક લેવાની આપણે જાહેરાત કરી દઈશું.
અત્યારે સૌથી વધારે કઈ કઈ જણસીઓ આવે છે? કપાસ, મગફળી ને એની સાથે બીજી પરચુરણ ખરી બધી?
પરચુરણમાં મેહુલભાઈ એવું છે, જીરું હોય, તલ હોય, વરિયાળી હોય, પણ એ બધું થોડું થોડું આવે એમ. પણ સૌથી મેજર અત્યારે ગણાય તો મગફળી, બીજા નંબરે કપાસ. આ બેની આવકો છે એ વધારે છે. એમાં મગફળી છે ને એ થોડુંક તોલવામાં વધારે વાર લાગે, વરસાદ પડે તો એનો બગાડે વધારે થાય. કપાસ છે તો કપાસનો ઢગલો ઢાંકી દઈએ તો એટલો બધો બગાડ ના થાય, પણ મગફળી છે એ પાણીમાં રીસર તણાઈ જાય. બીજી જણસી વરિયાળી આવે, તલ આવે, જીરું આવે, એરંડા આવે, પણ આ બધું માપે મેળે આવે છે એટલું બધું.
અત્યારે મગફળી ને કપાસની દરરોજની કેટલી આવક હશે હળવદ માર્કેટ યાર્ડમાં?
કાલે અંદાજે અમે જે આવક ખેડૂતની એન્ટ્રી લઈએ એના ઉપર તો 35,000 મણ જેટલી કાઢી હતી, પણ હકીકતમાં કાલની આવક છે ને મારા મતે 40,000 ઉપર 45,000 મણ સુધીની આવક હોઈ શકે. અને આજે છે ને 30,000 મણ જેટલી તો આજે વરસાદ હોવા છતાં આવક થઈ છે. અને કપાસની આવક છે એ કાલે લગભગ 20થી 25,000 મણ હતી, એ થોડી આજે વરસાદમાં ઘટી અને આપણે મેસેજ નાખ્યો હતો એટલે કપાસના ખેડૂતો તો રોકાઈ ગયા હતા, એટલે આયા નતા, એટલે 15,000 મણ જેટલી આવક ખેડૂત કપાસની પણ આજે લઈને આવ્યા છે.
આજની હરાજીના કેવા ભાવ હોય છે? કારણ કે ઘણા બધા મિત્રો, કારણ કે 2-3 દી બંધ રહેશે, વરસાદની આગાહી ને એવું બધું છે, એટલે તો પછી આજે કેવા ભાવ રહ્યા છે મગફળી અને ખાસ કપાસના?
મગફળી ને કપાસમાં શું છે, મગફળીની હરાજી હજુ બાકી છે, કપાસની હરાજી અત્યારે પતી છે, એટલે કાલે જે ભાવ હતા એ જ મુજબ અત્યારે ભાવ તો એ જ છે કે 1100થી લઈ અને કપાસના ભાવ છે એ 1500, 1600 બહુ સારો કપા હોય તો, પણ એવરેજ છે એના 1450 મારા મતે લગભગ એટલા કાલ હતા, એટલે આજે જ હશે. મગફળીની હરાજી બાકી છે એટલે એના ભાવ અત્યારે પણ 1100થી લઈ અને 1400 સુધીના ભાવ મગફળીના રહે છે. પણ ઊભા વાહનમાં ઘણી વખત માલ ફેર નીકળતો હોય, પરખ હરખી ના થતી હોય, એટલે હરાજીના આજના ભાવ છે ને એ અમે હરાજી પૂરી થાય પછી અમે કાઢીશું.
તો મિત્રો, આ હતા માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ, કે તેઓએ પણ વાત કરી અને તેની સાથે આપણા માધ્યમથી પણ ખેડૂત મિત્રોને અપીલ કરી છે કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી જે કંઈ વિવિધ જણસીઓ વેચવા માટે હળવદ માર્કેટ યાર્ડમાં આવો છો તો પહેલાં એક વખત તપાસ કરાવી લેજો કે માર્કેટ યાર્ડમાં જણસીઓ લેવાનું ચાલુ કર્યું છે, હરાજી કાર્ય ચાલુ છે, અને પછી તમે વેચવા માટે આવજો. આજે જે કંઈ કાલે આ માલ આવ્યો તો તેની હરાજી શક્ય હોય તો કહી રહ્યા છે કે આજે પૂરી કરી નાખશું. બાકી શુક્ર અને શનિ તો વરસાદી આવું જ જો વાતાવરણ રહ્યું ને છાંટાને આવ્યા તો 2 દી વરી પાછું બંધ રહે છે, એટલે કહી રહ્યા છે કે સોમવારથી રાબેતા મુજબ જે કંઈ કાર્ય છે એ માર્કેટ યાર્ડનું કરવામાં આવશે. આભાર મિત્રો.